આ પૈસા હોય ને તને જિંદગી જ કહેવાય. પગાર તો ઉપડે. આ મેથીના લાડવા ખાઈ ખાઈ તો અત્યારે હું મેથી જેવો થઈ ગયો.
તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 7:30 અને આપણે લગભગ 5:30 6 વાગે ઉઠી ગયા હતા. ઉઠીને મસ્ત રનિંગ કરી આવ્યા, કસરત કરી લીધી અને મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ચા પીવાની બાકી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ચા પીધો? મારે પીવાનો છે, તમે પી લ્યો. હા, જોરદાર. તો મિત્રો, આપણે ચા પીવાની બાકી છે. મસ્ત ચા લઈને રેડી થઈ ગયા છીએ, નાસ્તો વઘારેલો રોટલો લઈને રેડી થઈ ગયા છીએ. હવે નાસ્તો કરીને ચા પી અને જેમ તમને મેં વાત કરી હતી, કાલે પેલા તમાકુના ઓર પલાળ્યા હતા, એટલે આપણે જવાનું છે તમાકુનો રોપ લેવા માટે સરદારપુર. મારા બાજુમાં જ થાય, 15 કિલોમીટર જેવું. તો ફટોફટ જઈ આવીએ અને રોપ લઈને આવી જઈએ. કદાચ અત્યારે તમાકુ સોંપવાનું સેટિંગ ના થાય સવારમાં, તો પછી બપોર પછીના સમયમાં રાખવું પડશે. તો જેવું થાય એવું અપડેટમાં આપતા રહીશું. ચા પીને જઈએ સરદારપુર તમાકુનો રોપ લેવા. મિત્રો, આપણે અત્યારે મોર્નિંગમાં નીકળી જઈએ છીએ સરદારપુર તમાકુનો રોપ લેવા માટે. અને આરે અમારા રોપના એક્સપર્ટ છે રાહુલભાઈ, અમારા હંગાથી લીધા છે અને કાયમ અમારા હંગાથી હોય, કારણ કે ઈવન વગર અમારે ચાલતું નહીં. ચોક બહાર જવું હોય તો પાયલોટ છે ને બરોબર કમ્પ્લીટ હેવી ડ્રાઈવર છે આપણા, કોમના માણસ છે, બધું એ કોમ આપણું હંગાથી કરી આલે. તો અમે પહોંચી જાય છીએ સરદારપુર, તો જઈને જોઈએ. રોપ તમને મોરી બતાવ્યો હતો, તો ફરી એકવાર બતાવી દઈએ અને ફટોફટ ચૂંટાઈ અને લઈને ઘર ભેગા થઈ જઈએ. પેલો માણસો ચોપવાવાળો વાટ જોઈને બેસી રહ્યો, તો બને ત્યાર સુધી જલ્દી ચોપાઈ જાય તો પછી આપણે શૂટિંગમાં જવાનું છે, એટલે બન્યા રહો, તમને બતાવું રોપમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સરદારપુર ધરુવાડિયામાં. રાહુલભાઈ રોપ રાખીને કમ્પ્લીટ રેડી રાખ્યો હતો અને હવે ચૂંટવાનો ચાલુ કર્યો હોય તો મને બતાવું દો રોપ કેટલો બેસ્ટ હશે. જોઈ લો મિત્રો, સરસ રોપ તૈયાર થઈ ગયો છે. અને બહુ નાનો રોપ વાવીએ ને આપણે તો એ થાય એટલે ગોરા 15 દાડા લેટ પડીએ, અને આરે રોપ રહ્યો ને એ બહુ થોડો થોડો મોટો, એટલે આ 15 દાડા જલ્દીથી પેલો એ થાય. પેલી બાજુ પેલા કાકા અને પેલા કાકી બે સૂંટી, આપણો રોપ સૂંટાય, સૂંટવાનો ચાલુ થઈ ગયો. આ આપણી ટાર્ઝન પડી છે. તો અત્યારે મોર્નિંગમાં જલ્દી જલ્દી રોપ સૂંટાઈ જાય, લઈને પછી ઘેર જઈને ચોપવાનું ચાલુ કરી દઈએ. તો બન્યા રહેજો.
તો મિત્રો, આપણે મસ્ત ધરું લઈને ઘેર આવી ગયા છીએ અને અત્યારે તો વાગી જશે 10, એટલે ચોપવાનું સેટિંગ થયું નહીં, તો બપોર પછી ચોપવાનું રાખ્યું. એટલે આપણે હવે તમાકુ હોજ ન ચોપાશે. બાકી ભૂખ લાગી હતી એટલે નાસ્તો લઈ લીધો છે. તમે કહેતા હતા કે વિરમભાઈ ખીચડી નહીં ખાતા, તો આ વઘારેલી ખીચડી છે અને આ ચા છે. ફટોફટ થોડો ઘણો નાસ્તો કરી લઈએ. હજી તો પેલો રોપનો પોટલો પાછો સોયલો મૂકવો પડશે, નકર શરમાઈ જાય એટલે હરખો થાય ના, એટલે એને પાછો ઠેકોણો મૂકી દઈએ અને પછી મળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12 ને આજે શૂટિંગમાં જવાનું બહુ લેટ થશે, કારણ કે 12 વાગી જશે અને આપણે તમાકુ એ ચોપવાની તો સવારે ચોપવાનથી પણ રોપ લઈને મોડા આવ્યા એટલે આપણો ચોપવાનો મેળ આવ્યો ના, તો હવે હોદના ચોપવી પડશે. એના માટે હું જો તો માણસો કરવા માટે તો 6, 7, 8, 10 જેવા માણસો તો કર્યો. તો ફટોફટ જમી લઈએ, જમવાનું રેડી થઈ ગયું છે. અને જમીન પછી શૂટિંગમાં જવું પડશે. શૂટિંગમાં જશું એટલે મજૂરોને લાવવા જવાનું બધું સેટિંગ એ કરવું પડશે. તો ગમે તે કોકને કહેશું હોય તો લાવી દઈશી. તો આપણે જવાનું છે શૂટિંગમાં અને હું બેસી ગયો છું જમવા. તો જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું. મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે ગિલોડી અને બટાકાનું મિક્સ શાક. છાશ લઈ લીધી છે અને રોટલીઓ રેડી થઈ ગઈ છે. તો ફટોફટ જમી લઈએ અને જમી અને પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બાજુના ગામમાં શૂટિંગ કરવા માટે Jogmaya Tigerનું. અને હવે ફાઇનલી ફૂટબોલવાળા ભાગ હતા એવાની બધા ભાગોની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. અને હવે કોમેડીથી ભરપૂર મસ્ત સમજવા લાયક નવા એક ભાગ ચાલુ થયો છે વિડીયોને, તો જોવાનું ભૂલતા ના. jogmaya tiger ચેનલમાં જોઈ લેજો, કાલથી આવશે. અને નવી જગ્યાએ નવા લોકેશન ઉપર આજે આવી ગયા છીએ. ખેમાના ગેટઅપમાં આવી ગયો છે, તમને બતાવું મોમાં પેલી દેખાય. અને આ લોકેશન એ બહુ સારું છે, તો તમને બતાવો. જોઈ લો મિત્રો, આ બે ગાડીઓ આપણી પડી છે, આપણી ટાર્ઝન, તો બીજી ગાડી, અને પેલો ઘર દેખો અમે, એ કણ બે ઘર છે. મોમો ને ભણો બે ભાઈ બેઠા છે. અરે મોમા, હા, તે નથી જીવનલાલ આવે છે, તો જીવનલાલનો ભાગ ત્યાંથી ચાલુ થાય છે. તો બતાવું તમને.
પણ હું કહું છું, તારી મમ્મી કે ફળ્યા વગર તારા મામા કુલડીએ દુખાવો ઉપડે છે, આમ દુખાવો એટલે ના હોય તો કહેતો કે મેથીના લાડવા બંધ, કે તો કચરિયું બચરિયું છે ગુંદ બુંદ લઈ આય કે.
આમાં ગુંદ બોધ્યો હોય તો સારું, કચરિયામાં હું ખાવાનું એમ કહું છું.
જે બંધ હોય બંધ કે, મને દુખાવો રવાતો નહીં, આ કુલડીઓ ખરી ને ફાટી જાય એવું થાય છે કે.
તે પેલા મેથી ઓછી ખાઈએ.
આમાં મેથીના લાડવા ખાઈ ખાઈ તો અત્યારે હું મેથી જેવો થઈ ગયો. આ પૈસા હોય ને તાને જિંદગી જ કહેવાય. પગાર તો ઉપડે.
પગાર તો ઉપર 15 તારીખ રે, પગાર તો ઉપર 15 તારીખ રે.
તને જેવું જેવું.
પગાર ઉપડી ગયો ખાતા. ના, ઉપર છે.
15 તારીખે જ ઉપડા પગાર.
પગાર ઉપર તો નીકળે, ખાલી ખર્ચા નીકળે તો ખાલી ખર્ચા
પગારમાંથી નહીં, પગાર ઉપર તો નીકળે, ખાલી ખર્ચા
તો વચમાં આવે તો આવે.
તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ અને જે કટ મેં શોમા કાકાવાળો તમને બતાવ્યો, એ ગીત ગાતા હતા પેલું કે પગાર ઉપર તો નીકળે ખાલી ખર્ચા પાણી રે, સપના પૂરા કરવા માટે કાંડ કરવા પડે રે. નહીં હોય તો મિનિમમ એક કટ 15થી 20 વખત લીધો. મોંમાં એક કટ લેવા જાય ને તે મોમાને ભૂલ પડી, એટલે મહેનત બહુ હોય છે મિત્રો. તો મિત્રો, અત્યારે વાગી જશે 4 અને આપણે આ બધી ચિલ્લર પાર્ટીને લઈને હવે ઘેરથી ચા પાણી કરી અને પેલા ભાઈઓ જે બધા તમાકુ ચોપવા આવ્યા છે યુવાના માટે ચા લઈને હેડ્યા છીએ ખેતરમાં. તો ફટોફટ ચા આપી દઈએ. કદાચ રોપ નહીં ખૂટે તો આપણે લેવા જવું પડશે પાછું સરદારપુર, એટલે હું ગાડી લઈને નીકળ્યો છું. તો પહેલો ભટ્ટુ છે અંગાથી, એ ડીગુ અને મુન્યો છે અંગાથી. તો મિત્રો, મસ્ત તમાકુ ચોપાઈ જઈ છે અને આ છોકરું ચોકન જોતો, ચોકન જોતો, હેતમાં જોતો, બાના ને બાલી અંગાથી હેતમાં જોતો એકામાં. ભાઈ મુન્ને, તું કના અંગાથી આવી? હા મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 વાગ્યા 25 મિનિટ થઈ છે અને હોદનારના ઘેરના ઘેર છીએ, કારણ કે આજ તો તમાકુ ચોપવાની હતી એટલે અળિયા મળિયા અળિયા મળિયા થતું હતું. બાકી હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે આપણે બનાવ્યું છે, હું બતાવું તમને. તો મિત્રો, આજે તો જમવામાં બનાવ્યું છે આપણે ચોળણ શેકવાનું અને તુરિયું, અરે કારેંગળું, કારેંગળાનું ચોળણ શાકવાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલી અને બાજરીના રોટલા.
કારેલું કે શાકમાં.
આમાં બુનિયાદ થાચો પાચો આખા દાડાનો દોડામદોડ કરી અને હું ખાવા બેઠો હતો અને મારા ભાઈ બાયણા ખાવા બેઠા. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત ખાઈ લીધું હતું આપણે, ખાઈ અને આવી ગયા હતા બોર ઉપર અને અત્યારે વાગી જશે લગભગ 9:30, લગભગ ને ફાઇનલ 9:30 જેવું તો થઈ જ ગયું છે. અને આજે ઠંડી એટલી બધી નહીં, ઓછી છે, એટલે આજે પ્લાન ધાબા ઉપર બેસવાનો હતો, પણ હવે ધીરે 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 પવનનો સુસવાટો આવવા માંડ્યો એટલે થોડી થોડી ઠંડી આવવા માંડી છે. બાકી તમે આગળ જે વિડીયોમાં કટ જોયા, આપણે આખા દાડાનું તમાકુ ચોપવાનું કામકાજ હતું, સવારે મેળ ના આવ્યો એટલે આપણે હોજના પણ ચોપાઈ જાય ખરા, એટલે મગજમાંથી એક ટેન્શન ઓછું થઈ ગયું, ચલો હવે તમાકુ ચોપાઈ જાય. પછી અમુક JOGMAYA tiger શૂટિંગના મેં તમને કટ બતાવ્યા. તો મિત્રો, તમે જે JOGMAYA tiger ના વીડિયો જોવો છો ને એ બધા પરફેક્ટ 100% કોમ થયેલું હોય ને એ તમારા જોડે આવે છે. એના પાછળ જે રફ કોમ થયેલું હોય છે ને, આવા લગભગ 10 10, 15 15, 20 20 કટ થતા હોય છે અને પાછળ બહુ મહેનત લાગતી હોય છે. પણ અમે તમારા સુધી એ જ પકડીએ છીએ. આગળનું શૂટિંગ જે કેન્સલ થયેલું હોય છે, જે કટ કેન્સલ થયેલા હોય છે ને, એ કટ અમે તમને બતાવતા નહીં. પણ એટલે કહેવાનો મતલબ એવો જ કે મિત્રો, આના પાછળ અમારી મહેનત બહુ હોય છે. સ્ટોરી, લોકેશન, પછી આવા રીટેક, પછી એડિટિંગ, અપલોડિંગ, એટલે મિત્રો બહુ બધી પ્રોસેસ હોય છે. પણ કશો વાંધો નહીં, તમારા માટે તમે કહેશો એ બધું કરવા માટે તૈયાર છીએ. અને આપણી બ્લોગ વિડીયો છે તો તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો બ્લોગ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.